હે હે અવસર આયો છે રે અનમોલ, જુના ડીસા ગોમમાં વાજ હરુડા ઢોલ. અવસર આયો છે રે અનમોલ, જુના ડીસા ગોમમાં વાજ હરુડા ઢોલ.
હેડન
ખૂબ સારું, ખૂબ ખમા.
કોને?
અશ્વિન, એ અશ્વિન, ઉભા બાવળિયા, બાબા બાવળિયા.
ખુશ એમની મને સારું છે.
એ ડાયાભાઈ, પણ જોગણીને મોડું ભાવતું નથી. હે? અશ્વિન, હરખના બેઠા છો. હે? મજૂરી કરી છે. હે? તમે જાઓ તો હું જોગણી જાતે જ્યાં ધૂણતી હશું. અશ્વિન, હે? હે? તો તમે તમારા ભૂમિમાં બેઠા હશો, હે? હવાની પોર થાય એનું પરમણ ના રાખું તો હું જોગણી નહીં.
કે ડાયા કાકા, જંદાળ ચોંદા નતા, સૂરજ નતા. માયા ધરતી ઉપર પશુ પંખી નદી નાળા ઝાડવા નતા, તંદાળ મારી જોગણી તે અવતાર લીધો તો.
એ તો ગજવામાં કરોડો રૂપિયા હોય ને તો દેવોના અવસર થતા નથી. હે? રૂપિયા કોઈ કોમના નહીં. હે? તમારા દેવોના હરખ અને રજા સિવાય કોઈ થતું નથી. પેલું તો જાગૃતિ કરું છું. એ તો સભાએ કહું છું, હરખથી વાપર્યું છે. હે? તો હવા વાપરે છે. સમય આવા તો બમણું કરીને ના હાલ તો હું તમારી
અને મારી જોગણી મારા ઝોપા ટોળે બેહનારી માતા આવી હોય અને એના માટે તો મારે ડેકલું વગાડવું પડે. બાપુ બાપુ.
ખૂબ મજા
એન્ડિંગ વગાડો.
બોલો ભાઈ, ખૂબ મજા કરો. અમે દેવા હારે હારે મારે
ચડ્યા.
ખમા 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 ખમા. હે અવસર આયો છે રે અણમો, જુના ડીસા ગોમમાં વાજા રૂડા ઢોલ. અવસર આયો છે રે અણમોલ, જુના ડીસા. ખમા.
જીગા, પેલા બોલાવજી દીપાભાઈ વાળાને. કોમ છે મારે, લાઈવ કરું.
એ ગોમે રે ગોમના અલ્યા ભુવા રે તેડાવજો, મારી નાગભાઈ મના હોમૈયા કરાવજો. એ ગોમે રે ગોમથી અલ્યા કુવાસી તેડાવજો, મારી નાગભાઈ મના હોમૈયા કરાવજો. હે અવસર આયો છે રે અણમોલ, જુના ડીસા ગોમમાં વાજા રૂડા ઢોલ. જય ગોગા તમે રે ચડાવજો, કીર્તિયા નાવડિયા ધમ બોલાવજો. અલા એ જય ગોગા તમે રે બોલાવજો, કીર્તિ અનાવડિયાની ધમરે ચડાવજો. હે અવસર આયો સરે અણમોલ, જુના ડીસા ગોમમાં વાજા રૂડા ઢોલ ઢોલ ઢોલ.
જુના ડીસા ગોમના અલ્યા પાવળિયા તેડાવજો, મુકેશ રાવળને તમે ગાવારે બોલાવજો. અલ્યા જુના ડીસા ગોમના તમે પાવળિયા તેડાવજો, મુકેશ રાવળને તમે ગાવારે બોલાવજો. હે અવસર આયો છે રે અણમોલ, જુના ડીસા ગોમમાં વાજા રૂડા ઢોલ.
એ ભાઈ,
હા,
એ પલ્સ વાળું, ડહેરા વાળું ભાઈ, મુકા પહોળિયા બાબા, હું ડાયા ભુવાની બાલ સુગોતર માતા છું.
ભલે ભલે ભલે.
ભાઈ, આજ તો આવનાર જાનાને મજા કરું છું. ભાઈ, હું ડાયા ભુવાની સુગોતર માતા છું. ભાઈ, ભાઈ અમે પેલા ડોક્ટર લલિત, હું ડાયા ભુવાની ગોરી શિકોતર માતા છું. હે મુકા બાબા, ભાઈ, મને શિકોતરને ખબર છે કે મારે કેટલું ભેગું કરવું છે.
જીગા, એ જીગા,
મુકા, અને બોલો એટલું ભેગું ના કરું ને તો જગતમાં ડાયા તારી શિકોતર.
પડદા આડા થઈ ગયા.
વગાડો વગાડો.
હલ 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 મળી.
હો હારું, મારી કુવાશે મજા પૂછો. ભાઈ, આજ તો તમે મને બેઠે બેઠે હાથ જોડશો તો મને માતા આવી જાય એમ કહું છું.
મામા
ભાઈ, ભાઈ, ઘણી મુસાફરી કરીને આવ્યા છો, પણ એમ કહું છું મજા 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 મંગુ મજા કહું છું.
હલ મળી.
ભાઈ, મારી મજા કીધેલી જો આંખે ખોટી પડે ને મંગુ.
એ
જેને વિકી દુખના માયરા વાયા હોય. કીર્તિભાઈ જે ગોગા સાઉન્ડવાળા, જેને મુઠીના પાસીના હાડા નહીં છોકરાનો ગવાણો ભર્યો.
ખમા ખમા.
ભાઈ, આ તો ડોક્ટર લલિત કૈલાસ ડાહા ભાઈ, આજ તો તમે મસણી મેલડી જોગમાયા અને અખત ઝાપડીનો મોડવો રહ્યો છે. ડાહા પેલા એમ પૂછો, જો આ જગતમાં એમ પૂછું, આ મોડવાનો જો રંગ જવા દે ને તો દયા તારી.
કીર્તિ ખમા, ઘણી વાર રેકડી ગયો.
આવજે આવજે. અરે અરે, મારી ડાયા ભુવાની દુબળી દશાએ હંગાત કરનારી મારી બાળ શિકોતર નાગભાઈ આવો.
એ હાય, એ હાય, એ હાય.
અરે રે માં, એક દાડો કોઈ હગું નતું, વાલો નતું, તંદાડે કાળી રાતનો બાવડો ઝાલનારી દેવી આવો. કે મારા ડાયા ભુવાના એકોશી શ્રાવણના દિનેશ ભાઈ ડોક્ટર એકોશી ભાદરવો હતો. અરે રે તંદાડે માં ઓશિંગે આઈને મારી નાગભાઈ ચીવી વાતો મોડ પેલા જ ભાઈ. એ ડાયા મો તારી માતા, તારા બાપની પૂજેલી માતા ઈ ઢોલી વગા.
એ વિક્રમ, અશ્વિન, સાગર, હું તમારા મંડળની માતા છું.
બાપો બાપો. મારી
હે, શું કહું છું? તમારા મંડળની માતા છું ભાઈ.
મારી
હર્ષદ, જગતમાં કોઈ જગ્યા જો ભૂલા પડવા ને તો ડાયા ભુવાની.
હાથ કરું ત્યાં આવજે વાજે, હાથ કરું ત્યાં આવજે.
હાથ કરું ત્યાં આવજે માધ્યા, હાથ કરું ત્યાં આવજે. અરે અમદાવાદિયા મીનવે માડી, હાથ કરું ત્યાં આવજે. સોરડા મારા મીનવે માડી, હાથ કરું.
આ તો અઢારે આલમની મજા કરું છું.
હા ઠાકોર.
ગોમે ગોમથી મેમણન પ્રણો આયા છે ભાઈ, શું કહું છું? પણ હવની જય પૂછો ભાઈ, કોઈને મળવાનું હોય ના મળવાનું હોય ભાઈ, હું માતા શીખોતર હવને પેટ ભરીને આશીર્વાદ આલું છું કે દાડા ઉજાવું જ આવી પલોઠી વાળીને બેહો. જો કોઈના ઉનો વારો કે જો પલોઠી વાળીને બેહો ને ઉનો વારો કે દુખાવો થવા દે ને તો જગતમાં ડાયા ભુવાની.
આવો આવો. અરે અરે, મા એક દાડાનો સમય તો ડાયા ભુવે તને જેવો ધૂપાલ્યો. અરે રે લાલ સોખા મારા ડાયા ભુવે આલ્યા. એ મારી કાળજાનો ધૂપ લેનારી અખડવણી ઢોલી વગાડ.
ડાયા ભાઈ, હું તારા હરાતન સજ્જનની અખત ઝાપડી માતા છું ભાઈ. તારે જેટલો ભેગો કરવો તો એ મને માતાને ખબર હતી ભાઈ. બાબા બાબા, આ તો પડે ભેગું કરીને મેં બતાવ્યું છે ભાઈ. અને હું કહું એમાં બાબા અશ્વિન સાગર શું કહું છું, હું બોલું ને એમાં જો ભૂલી પડું ને તો તારા તારી હારાધન સજ્જનની.
મારા ગોમે ગોમના પ્રજાપતિઓ, આ તો મારી જૂના ડિહાના એના વાડિયાની વાઘેણ માતા એવું કેવરાઈ છે.
હાચું.
અરે રે, એક દાડો ડાયો ભુવો રાતનો વાર્તો કરે કે માં બધા જૂના ડીહામાં ભુવાપણી કરી, પણ માં મારી વેળા ચાર વાળ છે.
તંદાડે મારી નાગભાઈ ડાયા ભુવાના ઉસીંગે આવી કે ડાયા ડાયા, યાદથી તારા દુઃખનો દાડો દરિયે મેલી આવું છું, સુખનો એ લેરું ના લાવું તો હું તારી નાગભાઈ ના કેવડું ઢોલી.
એ મુકા પહોળિયા, એ સભાના મેમનો, એ પ્રજાપતિઓ, ગમે ગમના મેમનો, બધાએ આનંદને મજા પૂછું. ભાઈ, આજ તો એમ પૂછું, ડોક્ટર લલિત કૈલાસ ભાઈ, આજ તો તમે હેતથી વાપર્યું છે. શું કહો છો ખબર? આજ તો તમે હેતથી વાપર્યું છે, પણ હેતથી વાપર્યું, આજ તો હવા વાપર્યો હોય, ઘોડ વાપર્યો હોય એ મને માતાને ખબર છે. પણ ડોક્ટર એમ પૂછું, સમય જવા દો. લલિત, શું પૂછું, સમય જવા દો. જો સમય આવે ડોક્ટર, આ જો મારાથી જો
ભાઈ
જો મારાથી જો તો લલિત ડોક્ટર એમ પૂછું, તમારું જો ધોળેલું ભરી ના આવું ને તો જગતમાં હું તમારી નાક
દિનેશભાઈ, લલિત ભાઈ, હજી તો મારું ડાયા ભુવાની માતાનું પેલું પગથિયું છે. હજી તો મારે જુના ડીહામાં જેવા ખેલ કરવા છે હું માતા જોડું છું. મનુભાઈ, મનુભાઈ, કોઈ દાડો અનાવાડીની પડતી આવી નહીં ના. એ આબાની તું ઢોલી વગાડ માતા આઈ.
એ મુકા પહોળિયા, એક દાડાનો સમય હતો કે માણસો ડાયા ભુવન શું કે કઈ મને માતાને ખબર છે. ભાઈ, એના મનના જે ડાયા.